જો તને જો કેવો નજારો છે જોતો. આ જો આ મારી આ ડેમ છે જોતો, આ બધું જો, આ તું જોતો ખાલી.
હા, કેટલા વર્ષનું હોય છે?
લે તને ખબર છે આ ગઢિયા જૂના ગઢિયાનું છે આ બધું. તેના ગઢિયા જો આ શની ગયેલા છે, જો એક કિલો કિલો ધરબેલો છે જો તું.
હમ કેટલા વર્ષો પહેલાનું હોય છે ને?
હા, આ વર્ષો જૂની વર્ષો વિદ્યા
આ પબ્લિક બહુ આવતું છે ફરવા.
બહુ આવે અહીંયા પબ્લિક.
હવે હું હાલી હાલી થાકી ગયા. હાલો ને બે જાય પાર્ટી પે.
હા, તો અહીંયા પાણી પર બેસી જઈ વેલ તો તો અહીંયા જો બધું હોય ને.
હા, ના મોટી શાર્ક નહીં હોય ને એમાં? શાર્ક હશે તો ખાઈ જઈશ.
તો કેવું પાણી પીધું જોતો તાજું.
હમ લીલું સમ ભીડું નીવી.
નવું છે તો ધક્કો મરી જાના.
ના અરે ના, મરી નો જાય ને.
ઊંડું છે ને હાલ આમ.
જો આમ કંઈક બીજું મોટું ભીડું
હવે આમ હાલે ના મારી નાખી ના પાણી ઊંડું.
આવું તો ચલો, પણ આમાં કઈ મુશ્કેલ ના એક થાકી ગયો.
તમે થાકી જાય હાલ અલગ છે હવે.
જો તો પાણી કેવું ભર્યું છે,
હમ જો કેવું પાણી પીધું જોતો. આ ખબીસો છે, ધ્યાન રાખજો.
એવું છે ને કે અમને પાણી જોમ જોમ પડી છે ખાવું કીધું.
પડત તો કોઈ ઓછું કરે ના. જો હવે આ બે નહીં રાખે હવે. જો તો કેવો નજારો.
આમાં તમે નાવા પડો તો નાવા પડો ને,
ના ના ધંધા મન ન કરવા બે હોય.
નાવા પડો ને
ના ના મારે કાંઈ પડવું ન નામાં.
ક્યાં?
ઊંડું છે, પાણા છે, કાંટા ને એવું છે, તને ખબર છે એમાં?
હા, આમાં ઊંડું છે.
તું જા બસ.
હું માછલી કે કહું, ઓલા કેળા લારીઓ ઉભા રહ્યા હતા ને કેળા લીધા હતા.
આ બોલ રાણી એ રાણી પાસે આપણે ઊભા થયા હતા પણ છે ને એની પાસે બે જ કેળા હતા. આમ જો એક નાનું ને એક મોટું.
મોટું મારું
આ નાનું તું ખા અને મોટું હું ખાઉં. ખાઈ જા હવે.
આવું છે, ખાવું પડે.
હા
ભૂખ લાગી લાગી એમથી તે બે જ કેળા લાવ્યો.
હા ખાઈ જા.
એ આમ માછલા નાખ્યું તો આમ ખાઈ.
તું જા ખાય જો ખાય.
હું ખાઈ ગાયું ખાય, માછલું ન ખાય,
ગાય ભેંસું બાયું બધું ખાય ના તો તું.
બાયું ખાય.
હા તો તું બાયું છો એટલે તને કશો તું ખાઈ જાય.
આ તો સારી કોણ ખાય? હા,
ખરા છે ને લાઈ ન ખાવું. હમ પાણી છે એ બાવણામાંથી આવેલું છે પાણી, તને ખબર છે?
પાણી કેવું પડે ખાવું તું. હમ
હમ ખબર હોય એમ કઈ.
તો જો કેટલું ફાસ્ટ પડે ક્યાં ઉતો ના.
હા
લ્યો, આમાં તો વખાણ કરવા, આમાં ક્યાં મારે તમારા વખાણ કરવા?
એ વખત કરવા કેળા તને હવે તમને લઉં આમ તને. હા તું ઘડીક આમ જાય ઘડીક આમ જાય, હારે દેવું ને તારે.
તો તમ હવે હું એકલી લઈ આવીશ. મારી કને ઘરના પૈસા હોય, બે લાખ પીડ્યા છે, બે લાખ લઈને લઈ આવીશ.
હા
આ નાખી હશે લઈ આવીશ.
હમ તારા છે બે લાખ, મારી મહેનત ના છે.
તો કોના છે? બેન ને મારા મમ્મી ને બધાને લાવવા પડશે અહીંયા.
હા લાવજે આમ તો તું એકલી આવજે અહીંયા, બરોબર? હું ને આવવાનું કઈ ગાડી લઈને.
શું લેવા
હું લેવા કે નહીં તારે આવું તો આવજે, મારે ના આવું.
બોલ? ફ્રેન્ડ દુબઈ છે કે ને એને અહીં લાવવાની છે નાખી.
હા હા નાસીને તમે બી આવજો, હું મારે ના હોઉં, બરોબર? હા મને નહીં કીધું તું આ કાંઈ.
હો હો, હવે નહીં કહો તમને.
હા તમારે તારે આવવું હોય ને તો આય, નક્કી કાંઈ નહીં.
કાંઈ જ નહીં, મારે શું છે, મારે સુઈ જવું છે, હું થાકી ગયો.
સુવિધા આમ.
આ પગ ઉપર વાગી રાખીને સુઈ જાવ
હા હા એરી હુતી હો અહીંયા
તો હું વાત આવી ને.
ખોલું હવે.
ખોલો ખોલો, તડક્યો લાગે લો બધા ઉપર.
હા હા જો હવે અમારે આમ પકડ રાખવાની, હવે હવે આમ અમારે હું પકડ રાખવાની છત્રી આમાં હાથ દુખી જાય.
આમ પર રાખો થોડી. હા, આ પકડીને બેહો, પકડી.
તારે કેવું છે? પકડીને મારી જાન છે, હું તારો ગાંડો છું.
હારું, હવે ગીત આવ્યું, પેલા આવ્યું ને.
લે આવડે એવા ગાવ ને.
છત્રી દાંડલું આમ રાખો ને, એમ મોઢે નાખો.
ક્યાં જવું હવે?
હા, હાલો.
ઓલા ઓલા પણ જો નેરા જો ને, જો અહીંયા પાણા આવે ને નાચી વાંધો કરે.
એટલે આમાં પાણી જાય છે તો પાણી મને હાલવા દો.
તારે આવું થાય આ ભાઈ હાલ તારે આવું
હા હા, બસ ઉતારતા કે આમ હાલો તો ખરી.
ઈ ઉદારું છે એમ તારમાં. હાલ તારે આવું.
પાણી છે હે, જો તાજું લાગે,
હા લાવ નાચ મારા કોઈ ટાઢવાની તું પાણી નથી નાખ નાખ છે.
કેવું સારું પાણી છે. જો મારું મેકઅપ સુકાઈ જાય છે.
જો જો તો તને ટાઢો લાગે તો હા તો ખાલી મને બે ને અમારે હતો અમે અમે અમારા અમારા બધું
પાણી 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 પાણી,
તો તો કેવું મસ્ત પાણી છે. જો ટાઢું તો સાની મની રે ને પાણી પાણી કોકી કરી દેવી સાની મની બે ને નાકા જોતા આમ સાની મની જોતો આમ પાણી જોતો કેવું મસ્ત છે.
મેકઅપ સુકાઈ જાય છે.
જોતો જો તો કેવું પાણી છે.
કેવું મસ્ત નું આ પાણી પડે જો તો નેરા જાય.
તો કેવું પાણી છે આમ જો, કેવું મસ્તીનું પાણી છે.
ગુંદરીનું દૂધ જેખું પાણી પડે, ઓલી ગધેડી મૂતરે એવું.
એટલે તું બેન છે ને બેન એમ કો કરી નાખીને ને કમ થતું એક ઝાપટ અમને.
આયો બોલો, લો હું મગ નાખી દઉં મોઢામાં.
આ મગ નાખજો જોતો.
નથી જોવું,
આ તો હાલો મને જાવ દે હવે, આજ પછી કોઈ લાવવું જ નહીં એને. જો હવે પીલે પાણી પીવું હોય તો.
ન લાવતો.
હું તને બોમ્બે થી ઠેઠ ફરવા લાવ્યો અને તને કેવું આ બધું ફરવું તો તું હાવ રિહાય કેમ જાશો? અને પાછું કેળું ખાઈ તો રિહાય બેઠી બેઠી કે હોય એટલા તો હોય એટલા લાવું ના.
કેવું એક લાવ્યો, એક કેવું થાય.
એ દાદા ભાઈ કેળા નતા કે કે હવે બીજે કઈ નહીં હોય કેળા. હવે પી લે પાણી,
આયા હું આયા બોલવું આવ્યા, કઈ મૂંગું ના બેહવું આવ્યા.
આજ પાણી પી લે હવે.
નથી પીવું
હા તો હાલો મને જાવ દે હવે.
તો હું હારવા જ નહીં સાવું ને હું બીજો મુરત્યો હોય ગોત લઈ ગોતી જ લઈ.
હાલો મંડી આજ ગોતી લે જાવ દે. કઈ જોવું ડેડું નાખતી બગ બગતી.
એ બે
હાલો મને ના સાવું ના જાવ.
હું તો જાવ જ છું.
હા હારી બેઠી હો રાણી તો થાકી ગઈ કેળો ખાઈને છે.
બે જાય ને
કેટલા કેળા ખાઈ ગઈ બોલ મારા?
એક કેળું ખાધું, કેટલા કેટલા કેળા ગણે.
કેટલા નહીં, કેટલા ખવડાવે મેં તને?
એક જ તે ઝીણું એવું.
સાંજ ચાલીસ નાખી રૂમ ખાઈ ગયો તોય ખોટું બોલતો તો પછી
કોણ તાર બાપા અહીંયા રૂમ થઈ ગયો?
તો કોઈને દઈ ગયું તું? તાર બાપા આવ્યો તો ને કરાવી દેવા.
હા, મારો બાપુ તો આવ્યો હતો.
હાલો મને ખોટું બોલતી તો દુબઈ થી ખેંચીને ફરવા લાવ્યો ને બેઠી રિહાણી પછી અહીંયા હારી રિહાવા વાળી તું.
હાલો ભાઈ ને તું રિહાય છે ને.
મેં તને કઈ કીધું? શું કીધું કે મને શું કામ રાણી?
આ તમે ન બોલાતો જાઓ.
હવે જવા દે ને, જે થઈ ગયું જે થઈ ગયું જવા દે તારે.
હાથ લે કીધું ને, હાથ લ્યો કીધું ને, હાથ લ્યો કીધું ને.
હવે કાંઈ વાંધો નહીં તારે, હવે લઈ લીધો, હવે કાંઈ વાંધો નહીં.
હા જાઓ. હા, માગા વ્યા જાઓ જાઓ.
હા લાવજે તું તારા રસ્તે, હું મારા રસ્તે, લાવજે.
હા જા.
મારે તારું કાંઈ કામ ના. આ તો આપણે ના દેવી તું તું જાવ જાવ બે સેકન્ડ નહીં જાવ, હું બે નહીં
હા, હું હલવાની કોની હારે જશે? અને બહાર સકલો તો વયો ગયો, બોલ. કીધું ત્યાં વયો ગયો, બોલ. એને મેં ખોટ ખોટું આ તો માથે પીડ્યું. હવે વરસાદ આવ્યો, મારે ક્યાં જવું છે? હવે હું ઓલાને વાહે જાઉં, લે આવો કાક બનાવું ભાઈ.
આવવું જ પડે ભાઈ, ગમે ને. આ કોણ કાલીશ રાણી ગમે હોય આવવું જ પડે મારી પાસે બેહવા.
હાલે સાહેબ આવ્યા, સાહેબ આવ્યા, બસ ન જો.
કયા છે
ઓય, આયા હું કરો બેને?
છે ભાઈ ફરવા આયા તકડી
આયા છે ફરવાનું છે.
તો છે ભાઈ આ કે ફરવા દો. હું તો આ બધી મને લઈને હું પછી મારું કાંઈ જો આ છે, જો આ
આયા બાવના ખોલ છે તો તેમ બે વહીએ છે એક આડે.
અલે બાવણા અમને તે ખબર નહોતી, હમણાં લઈ ગયો પતરા છે ને.
આમને ખુલવાનું ચાલો વેતા થોડો બે હાલો
હાલે હાલે ને કા ખોટો થોડા ચાલો ચાલો ભાગો જો કોઈ તોળો ભાગે તોય તોય કઈ દુકડી કે નીચે મારે બેવું છે.
ઉતાવળ ખોલો.
બે હાકે તું અહીંયા લે બધા જાને લે કોણી
બે હોય લો લીધા. અરે જઈશ હવે, હવે જિંદગી મારશે આવી.
હાલ હા કયા જુગીની કહેતી હતી મારા વાલા પણ બેહું બે લે જા ના જા જાને ભાઈ ભાઈ
આ કે ઢોકળો તો એમને તમારે પાડ દો.
સાહેબ હવે એક ફેર આવીશું, બીજી વખત નહીં આવી સાહેબ.
એ લાલે.
હવે ઢોકાતા નહીં કોઈ જ આયા.
હવે એક ફેર આવીશું સાહેબ, હવે બીજી વખત નહીં આવી.